એક હજાર વર્ષ પહેલા સોમનાથ મહાદેવ મંદિર ઉપર ગઝનવીએ આક્રમણ કર્યું હતું અને આ મંદિરને ધ્વસ્ત કર્યું હતું, પરંતુ લોકોની આસ્થા છે તેને ગઝનવી તોડી ન શક્યો અને ત્યારબાદ અનેક વખત સોમનાથ મંદિર પર આતંકીઓની આતંક આક્રમકકારોની નજર હતી અને આ મંદિર છે તે ધ્વસ્ત થયા બાદ તે મંદિર અનેક વખત બન્યું છે અને અનેક વખત આ મંદિર ઉપર આક્રમણ થયા છે. પરંતુ આખરે સરદાર વલ્લભભાઈ પટેલ, જેણે ઓગણીસો સુડતાલીસમાં આ મંદિરને પૂર્ણ સ્થાપિત કરવાની કલ્પના કરી હતી, તેણે પ્રતિષ્ઠા કરી લીધી હતી અને ત્યારબાદ આ મંદિરનું ખોદકામ શરૂ થયું હતું. મંદિરને નવીનીકરણ કરવા માટેનું યુદ્ધના ધોરણે કામ શરૂ કરવામાં આવ્યું હતું અને આ ખોદકામ દરમિયાન સોમનાથ મહાદેવ મંદિરની જે જમીન છે, જે ભૂમિ છે, તેમાંથી આ અવશેષો છે જે મળી આવ્યા હતા. આ એ સમયના છે જ્યારે એક હજાર વર્ષ પહેલા સોમનાથ મહાદેવ મંદિર છે એ જે ઊભું હતું તેના આ અવશેષો છે જેને અહીંયા પર રાખવામાં આવ્યા છે. એ સમયમાં જે કોતરણી કામ હતું એ જ કોતરણી મુજબ આ જે નવું સોમનાથ મહાદેવ મંદિર છે તેને પણ જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે આ જે એ સમયના અંશો છે મંદિરના, એ મંદિરના અંશોની જે કોતરણી કરેલી છે આવી જ કોતરણી કારીગરો દ્વારા કરવામાં આવી છે અને એના કારણે જ ઓગણીસો એકાવનમાં મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું હતું. પરંતુ વર્ષો સુધી, દાયકાઓ સુધી સોમનાથ મહાદેવ મંદિરનું કામ છે જે ચાલી રહ્યું હતું અને તેનું કારણ એ જ હતું કે આ મંદિરને હુબહુ એ જે એક હજાર વર્ષ પહેલા જે સોમનાથ મહાદેવ મંદિર હતું એવું બનાવવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. અને આજે આ ભવ્ય મંદિર છે જે સોમનાથ મહાદેવનું આ અરબી સમુદ્રના કિનારે આજે પણ આલિશાન અને અદ્ભુત રીતે ઊભું થયું છે અને તેના કારણે જ હવે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે તેણે અહીંયા પર સોમનાથ શૌર્યગાથા આજે એક હજાર વર્ષ પૂરા થયા છે. જે લોકોએ સોમનાથ મહાદેવ મંદિર જ્યારે તેના ઉપર આક્રમણ થયું હતું અને તેને લૂંટવામાં આવ્યું હતું ત્યારે હજારો લોકો એવા હતા જેણે આ મંદિરના માટે પોતાના જીવનું બલિદાન દીધું છે, જેમાં વીર હમીરજી ગોહિલ હોય કે દેગડાજી હોય, આ તમામ એવા લોકો છે જેણે પોતાના જીવની આહુતિ દીધી હતી સોમનાથ મહાદેવ મંદિરને બચાવવા માટે. પરંતુ આજે તમામ વીરોની યાદમાં આ શૌર્ય ગાથા કાર્યક્રમ યોજાયો છે આઠ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી અને અહીંયા પર ભવ્ય રીતે સોમનાથ મહાદેવ મંદિર હોય કે અહીંયાના રસ્તાઓ હોય જેને શણગારવામાં આવ્યા છે. અહીંયા પર અલગ અલગ લાઇટિંગથી આ રસ્તાઓ છે તે ઝળહળી ઉઠ્યા છે. આજે પ્રધાનમંત્રી Narendra modi છે તે અત્યારે સોમનાથ ટ્રસ્ટ સાથે સાંજના સમયે બેઠક યોજશે અને ત્યારબાદ વહેલી સવારે સોમનાથ મહાદેવના દર્શન કરશે અને દર્શન કર્યા બાદ અહીંયાથી ભવ્ય શૌર્ય યાત્રા, મતલબ કે રોડ શો છે તે પસાર થવાનો છે. સોમનાથ મહાદેવ મંદિરથી સદભાવના ગ્રાઉન્ડ સુધી લગભગ બે કિલોમીટરનું અંતર છે અને એકસો આઠ ઘોડા છે જે પ્રધાનમંત્રીના આ રોડ શોની અંદર, શૌર્ય યાત્રાની અંદર આગળ અને પાછળ રહેશે. ત્યારબાદ અગિયાર કલાકની આસપાસ અહીંયા પર પ્રધાનમંત્રીની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શૌર્ય સભામાં એ વીરોને યાદ કરવામાં આવશે જેણે સોમનાથ મહાદેવ મંદિર માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. સોમનાથ મહાદેવ મંદિરના જે અવશેષો અહીંયા પર રાખવામાં આવ્યા છે તેના ઉપર જે સ્ટડી કરે છે, જે અહીંયા પર તેને કામ સોંપવામાં આવ્યું છે તે બહેન આપની સાથે છે, તેમની સાથે વાત કરીએ. બેન, આપનો પરિચય આપશો?
અ, જય સોમનાથ. મારું નામ અનિતા કોરડે. હું એક ઇન્ડોલોજિસ્ટ છું. ઇન્ડોલોજિસ્ટ એટલે જે પ્રાચીન ભારતીય વિદ્યાના ઉપર જે સ્ટડી કરતા હોય છે. તો આ મને એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મળી આ મ્યુઝિયમ સેટઅપ કરવાનું. આની વિશેષતા શું છે કે તમે બીજા મ્યુઝિયમમાં જાઓ તો ત્યાં તમને અ, અવશેષ મળે, એનું ટાઈમ પીરિયડ અને એનું શાના મટીરિયલથી બન્યું છે એટલું જ હોય છે. જ્યારે તમે અહીંયા શું ટ્રાય કર્યું છે, ફોર એક્ઝામ્પલ તમે આ જોઈ શકો કે બ્રહ્માજીની મૂર્તિ છે.
જલ્દી કરો, જલ્દી.
તો બ્રહ્માજીની મૂર્તિ છે તો એના માટે અમે બ્રહ્માજી કોણ છે, કેમ એમને આ ચાર હાથ દેખાડવામાં આવે છે, હાથોમાં શું છે, બધી જ વિગતો એકદમ ઇઝી ભાષામાં આપી છે કે તમે આ જુઓ એટલે તમને આ મૂર્તિ શું છે તમને ખ્યાલ આવે
અચ્છા, એક સેકન્ડ બેન, આ મૂર્તિ આ શું છે એના વિશે સમજાવશો?
છે નહીં? ઓકે, આ એને કુંભિકા કહેવાય. એ એક આપણા મંદિરના પિલરના ઉપર મળેલી અ, અ, શું કે છે, એક પોર્શન છે એનો. તો એના માટે તમારે જો આ તમે આવો ને આ જો તો તમને અહીંયા ખબર પડે કે આ કઈ જગ્યાએ છે, અહીંયા છે કુંભિકા અને એનું શું કામ છે, કુંભિકા શાના માટે હોય છે, એ આપણે પિલર ઉપર એ બધું આપણે એક્સપ્લેન કર્યું છે.
અચ્છા, આ શું છે?
ઓકે, આને શું કહેવાય? તાલમાન કહેવાય. એટલે જો મૂર્તિ બને તો મૂર્તિ કઈ સાઇઝની બનવી જોઈએ. જો મુખ્ય ભગવાન હોય કે શંકર ભગવાન હોય, વિષ્ણુ ભગવાન હોય કે બ્રહ્મા ભગવાન હોય, તો એમની મૂર્તિઓ બીજા ભગવાનો કરતાં મોટી સાઇઝમાં હોય. એ દેખાડવા માટે જ આ પ્રતિમા તાલમાન આપવામાં આવ્યું છે, જેથી કરીને તમને ખબર પડે કે કઈ મૂર્તિ નાની કેમ છે, કેમ અ, અમુક મૂર્તિઓ મોટી છે.
અચ્છા, કેટલા પ્રકારની અહીંયા પર મૂર્તિઓ રાખવામાં આવી છે અને સોમનાથ મંદિર બન્યું છે તો શું તે આના જેવી જ કોતરણી કરવામાં આવી છે?
બરાબર. આપણે અહીંયા જે કોતરણી કામ થાય છે, મંદિર બને છે, એ મંદિર એમ જ નથી બનતું, એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અને શિલ્પશાસ્ત્ર પ્રમાણે જ બને છે. ને આપણા ગ્રંથો લખાયેલા છે, અપરિચિતા પ્રચ્છા છે, સમરાંગણ સૂત્રધાર છે, જે મુખ્ય કરીને નાગરા સ્ટાઇલ એટલે જે આપણા અહીંયા આપણા નોર્ધન પાર્ટ ઓફ ઇન્ડિયામાં બને છે એ બુકના પ્રમાણે જ બને છે. એમાં જે મેજરમેન્ટ આપી હોય એ જ પ્રમાણે બનાવવામાં આવે છે.
અચ્છા, લાસ્ટ સવાલ, શું સોમનાથ મંદિર બન્યું છે નવું તો શું હુબહુ જૂના જેવું જ છે કે એમાં ફેરફાર છે?
હાજી. આપણે મંદિરો જે વાસ્તુશાસ્ત્રની જે બુક્સ છે એના પ્રમાણે જ બનાવવામાં આવે છે. તો જે પહેલાંનું મંદિર હતું એ જ સ્ટાઇલમાં નવું મંદિર પણ બન્યું છે, કેમ કે બુક એક જ છે, જે પહેલાં લખાઈ હતી એ બુક પ્રમાણે નાગરા સ્ટાઇલમાં જ બનેલું મંદિર છે, તો એ એની જ કોપી છે.
અચ્છા, અહીંયા પર આ કેટલા મૂર્તિઓ છે, તેમાં કયા કયા પ્રકારના કેટલા પ્રકાર આપવામાં આવ્યા છે? મતલબ આજે તમે પોસ્ટરો દેખાય છે એવા.
હવે શંકર ભગવાનને બે પ્રમાણે પૂજા કરવામાં આવે છે, એક તો લિંગ સ્વરૂપમાં અને એક મનુષ્યના સ્વરૂપમાં. તો બહારની સાઈડ જે ભીંત આપણે જોઈએ એમાં તમને સૌમ્ય શિવ મળશે, બીજા છે ઉગ્ર શિવ મળશે. સૌમ્ય શાના માટે કે તમે એમની પૂજા કરો તો એ સસ્મિત તમને જે જોઈએ આપી દે. ઉગ્ર મૂર્તિઓ જે શું દેખાડે છે કે જે તમને દુઃખ પહોંચાડી શકે, તમને હાનિ પહોંચાડી શકે, એને ભગવાન સંહાર કરી નાખશે. યોગમાં શંકર ભગવાનને દેખાડવા આવ્યા છે. બીજું પાર્વતી સાથેનો એમનું જે લગ્ન થયું છે, પાણી ગ્રહણ મૂર્તિ છે, એમાં દેખાડવામાં આવે છે. શિવ ભગવાનને તાંડવ કરતા દેખાડવામાં આવે છે, કેમ કે ભગવાન તાંડવ એટલે આ નોર્મલ નૃત્ય નથી, એ સૃષ્ટિની સર્જન પણ કરે છે અને એનું વિસર્જન પણ કરે છે. તો એવી રીતે જાત જાતના શંકર ભગવાનના સ્વરૂપો છે.
તો
એના સાથે અષ્ટ દિક્પાલો છે. દિક્પાલો કોણ છે? આઠ દિશાને જે પ્રોટેક્શન આપે એ દિક્પાલો છે, અપ્સરાઓ છે, પછી બીજા ભગવાનો છે એટલે દેવીઓ છે બધી, એમના સ્વરૂપે આપે છે, આદિત્યના સ્વરૂપે આપે છે. તો આપણા પાસે જેટલા ભગવાન છે બધા ભગવાનને એમણે ત્યાં મંદિરમાં દેખાડ્યા છે.
તો આ બેન હતા જેમનું કહેવું છે કે આપ અગર સોમનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા આવતા હોય તો અહીંયા આવવાનું ના ચૂકતા. પહેલા આપ અહીંયા આવીને આ મ્યુઝિયમને જુઓ, તેની અંદર દરેક વસ્તુ છે તે લખેલી છે કે કઈ વસ્તુ શું છે અને શું તેનો હેતુ હોય છે. તો આ સમજ્યા બાદ અગર આપ મંદિરમાં દર્શન કરવા જશો તો તમને મંદિરની એક એક વસ્તુ છે તેનો આઈડિયા આવી જાય.